નાનપણથી જ બાળકો અભ્યાસની સાથે સાથે અન્ય પ્રવૃત્તિઓથી પરિચિત થાય અને અભ્યાસ બાદ આ બાળકો પગભર બને તે માટે ડીસાની એક શાળામાં બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારની ચાલીસ શાળાના બાળકોની ટીમોએ શાળામાં ભાગ લીધો હતો અને બાળકોને અન્ય પ્રવૃત્તિઓ વિશે સમજણ આપવામાં આવી હતી. બાળકો અભ્યાસની સાથે સાથે અન્ય પ્રવૃત્તિઓમાં પણ પાવરધા બને તે માટે ડીસાની કેબી અગ્રવાલ હાઈસ્કૂલ દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. આ શાળામાં વિશેષ પ્રકારના બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતભરની અલગ અલગ ચાલીસ શાળાના બાળકોને બોલાવી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓની તાલીમ આપવા ઉપરાંત ગુજરાતના અલગ અલગ ભૌગોલિક વિસ્તારની સમજણ આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ બાળમેળામાં ગુજરાતભરની ચાલીસ શાળાના બાળકોએ ત્રણ દિવસ સુધી સવારના દસથી સાંજના પાંચ વાગ્યા સુધી તાલીમ લઈ રહ્યા છે. આ ઉપરાંત કેબી અગ્રવાલ શાળાના બાળકોએ ડીસાના મહેમાન બનેલા ગુજરાતની અલગ અલગ ચાળીસ શાળાના બાળકોને રાત્રિ રોકાણ માટે પોતાના ઘરે લઈ જઈને મહેમાન ગતિ કરાવી રહ્યા છે. આ બાળકોને હાથ બનાવટની વસ્તુઓ, વેસ્ટમાંથી બેસ્ટ, ગણિત અને વિજ્ઞાન જેવા જટિલ વિષયોનું વ્યવહારુ જ્ઞાન મળી રહે તે માટે પણ સ્ટોલ બનાવી સમજણ આપવામાં આવી રહી છે. આ ઉપરાંત બાળકોને માટીમાંથી વાસણો કેવી રીતે બનાવવા તે અંગે પણ વિશેષ તાલીમ આપવામાં આવી રહી છે. આ કાર્યક્રમનો હેતુ બાળકોને શિક્ષણ પ્રત્યે રુચિ જગાડવાનો અને શિક્ષણની સાથે સાથે અન્ય પ્રવૃત્તિઓમાં પણ બાળકોને પાવરધા બનાવવાનો છે.